આદર્શ ગામ ચોંઢા ખાતે આદિવાસીઓના મસીહા ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા અને ગામના પ્રવેશદ્વારનું ખાતમુહૂર્ત કાર્યક્રમ વલસાડ ડાંગના લોકલાડીલા સાંસદ ધવલભાઈ પટેલ અને ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો. આજરોજ વલસાડ ડાંગના લોકલાડીલા સાંસદ ધવલભાઈ પટેલ અને ગણદેવી તાલુકાના ધારાસભ્ય નરેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વાંસદા તાલુકાના છેવાડાનું આદર્શ ગામ ચોંઢામાં ગ્રામ પંચાયત પાસે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું સ્થાન અને ચોંઢા ગામના પ્રવેશ દ્વારનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમમાં યુવા ધન વિકાસ સંકુલ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ગામની ગરીબ મહિલાઓને પશુ વિકાસ માટે કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં પ્રદેશ આદિજાતિ મહામંત્રી પિયુષભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વાંસદા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી અને ઉપપ્રમુખ, તમામ હોદ્દેદારો, જિલ્લા તથા તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ગામના સરપંચ, આગેવાનો, ગ્રામજનો તથા રિદ્ધિ સિદ્ધિ મંડળના તમામ સભ્યો, આજુબાજુ ગામના યુવા ખેલાડીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. અનેક સહયોગી સંસ્થા અને દાતાઓના સથવારે આદર્શ ગામ ચોંઢા ખાતે આજે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. કાર્યક્રમ આદર્શ ગામ ચોંઢામાં થયેલા કામોની ઝાંખી મંડળના ડાયરેક્ટર શ્રી પ્રકાશભાઈ નાયક દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વાંસદા તાલુકાના કચડાયેલ લોકો પ્રત્યે પ્રેમ ઉજાગર કરનાર બુદ્ધિજીવી ડોક્ટર સ્વર્ગીય મણિભાઈ દેસાઈના સ્વપ્ન દ્વારા બાઇફ સંસ્થા વટવૃક્ષ બની સમાજને ખૂબ મોટું યોગદાન આપી રહ્યું છે. તે દ્વારા આજે દેશભરમાં વાંસદાની નવી ઓળખ ઊભી થઈ છે. કાર્યક્રમમાં સાંસદે ખાટા આંબાના વર્લ્ડ કપ વિજેતા ક્રિકેટર નરેશ તુમડાને અભિનંદન આપ્યા અને આગામી યોજાનાર પ્રતિયોગિતા વાંસદા ખાતે રમાય માટે સાંપ્રત સરકાર પ્રયત્નશીલ છે તેમ ઉમેર્યું હતું. Reporter Kamlesh Gavit, Gramin Today News, Vansda.
નો મોકો છે જ્યારે અમારા ચોંધા ગામે અમારા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા અને આઇકોન એવા ભગવાન બિરસા મુંડાજીનું પ્રતિમાનું આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને આવનારા સમયમાં લોકાર્પણ પણ થશે. અને જે ભગવાન બિરસા મુંડા હંમેશા આદિવાસી સમાજના પ્રેરણાતા રહે છે અને એનામાંથી કેટલું બધું શીખવાનું અમારા આદિવાસી સમાજને મળે છે, ત્યારે ચોંધામાં અહીંયા જ્યારે એમની મૂર્તિ લાગશે ત્યારે લાખો લોકોને પ્રેરણા આપવાનું કામ અમારા ભગવાન બિરસા મુંડાજી કરશે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.